લક્ષ્મણે પોતાના ભાઈ રામ માટે પોતાની પત્નીને છોડી હતી અને ચૌદ વર્ષ સુધી વનવાસ પણ ભોગવ્યો હતો અને સાથે સાથે તેના ભાઈ અને ભાભીના રક્ષણ માટે તેને ચૌદ વર્ષ અનિદ્રા પણ ભોગવી હતી, પરંતુ તેના બદલામાં રામે લક્ષ્મણને આપ્યું હતું મોત. પૂરી કહાની સાંભળો. સીતા ધરતીમાં સમાઈ ગયા પછી રામને લાગ્યું કે ધરતી પર એમનું અવતાર કાર્ય સમાપ્ત થયું હતી, હવે વૈકુંઠ પાછા જવાનો સમય આવી ગયો છે. રામ જાણતા હતા કે હનુમાનજી કોઈ પણ સંજોગોમાં મૃત્યુના દેવ યમને એમની નજીક નહીં આવવા દે. હનુમાનજીનું ધ્યાન દોરાય એ માટે તેણે તેની વીંટી પાતાળ લોકમાં ફેંકી દીધી અને હનુમાનજીને એ વીંટી લઈ આવવા કહ્યું. હનુમાનજી ગયા એટલે રામે યમને બોલાવ્યા. યમે એવી શરત મૂકી કે એમની અને રામની વચ્ચેની વાતચીત ગુપ્ત રહેવી જોઈએ. જો કોઈ પણ એમની વાતચીતમાં અવરોધ કરે તો રામે એ વ્યક્તિનો વધ કરવો. આથી રામે લક્ષ્મણને દ્વાર પર પહેરો કરવા કહ્યું અને કોઈ પણ એમની અને યમ વચ્ચેની વાતચીતમાં અવરોધ ન કરે તેની ખાસ ખાતરી રાખવા કહ્યું. દરમિયાન દુર્વાસા ઋષિ રામને મળવા આવ્યા. લક્ષ્મણે એમને મળવા ન દીધા. એમણે ચેતવણી આપી કે જો રામને નહીં મળવા દે તો અયોધ્યાને શ્રાપ આપી દેશે. દુર્વાસાના ક્રોધથી તો બધા ડરે. આથી આવી પરિસ્થિતિમાં લક્ષ્મણને લાગ્યું કે રામ સાથે જઈને તેને વાત કરવી જોઈએ. આમ લક્ષ્મણે રામ અને યમની વાતચીતમાં અવરોધ કર્યો. રઘુકુળની તો એવી પરંપરા છે કે પ્રાણના ભોગે પણ વચનનું પાલન કરવું જ. રામે યમને વચન આપ્યું હતું કે એમની વાતચીતમાં અવરોધ થશે તેનો તે વધ કરશે. આથી રામે આપેલા વચનનો અમલ કરવા લક્ષ્મણે જાતે જ નદીમાં જઈને પોતાના પ્રાણ ત્યાગ્યા હતા. રામ પહેલાં લક્ષ્મણ દેહાંત થાય એ જરૂરી હતું, કારણ કે લક્ષ્મણ શેષનાગના અવતાર ગણાય છે. આથી એમણે વિષ્ણુની સેવા કરવા વિષ્ણુના અવતાર રામ કરતાં પહેલાં વૈકુંઠમાં પહોંચવું પડે. જો તમારે રામ દેહાંતની કહાની સાંભળવી હોય તો પણ તે જલ્દી મારી ચેનલમાં અપલોડ થવાની છે, તો તમે તો તમે જરૂરથી જઈને તે કહાની સાંભળજો.